સોના તેમજ ચાંદીના ભાવમાં આજે નોંધાયો ઘટાડો. જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે બે હજાર પચીસ સુધીમાં શું સોનું સસ્તું થશે કે મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનાની અંદર ચારસો સાઠ રૂપિયાનો ઘટાડો થયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનું ઇઠ્યોતેર હજાર એકસો ને છ રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની અંદર બે હજાર બસો ને અડસઠ રૂપિયા ઘટીને આ વર્ષે ચાંદીની અંદર અઠ્યાવીસ ટકા અને સોનાની વાત કરીએ તો મિત્રો, સોનામાં ચોવીસ ટકા જેટલું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આવનારા દિવસોની અંદર શું હજુ પણ સોના ચાંદી સસ્તું થશે? કારણ કે ઘણા બધા મિત્રો હવે લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા લાગ્યા છે અથવા તો આવનારા દિવસોની અંદર હવે ખરીદી શરૂ કરવા જઈ રહ્યા છે, કારણ કે લગ્ન પ્રસંગ અને સંબંધ સાચવવા માટે સોનું ખરીદવામાં આવે છે અને સોનું અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું હતું. તો ઘણા બધા મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે સોના ચાંદી ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે, તો સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, આપણી channel live Kisan live today gold રેટમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ગઈકાલે ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ રૂપિયા ચારસો સાઠ ઘટીને રૂપિયા ઇઠ્યોતેર હજાર એકસો ને છ થયો હતો. પરંતુ મંગળવારની વાત કરીએ તો મંગળવારના દિવસે ઇઠ્યોતેર હજાર પાંચસો ને સાસઠ રૂપિયા હતી. તેના સિવાયની વાત કરીએ તો ચાંદીની કિંમતની વાત કરીએ તો ચાંદીની કિંમતમાં મિત્રો બે હજાર બસો ને અડસઠ રૂપિયા ઘટીને એકાણું હજાર નવસો ને ત્રાણું રૂપિયા પ્રતિ કિલોએ આવી ગઈ હતી. પરંતુ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ ચાંદીના ભાવની અંદર તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીએ છેલ્લા દિવસોની અંદર એક લાખની સપાટી વટાવી દીધી હતી, ત્યાંથી ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે સવાલ એક જ આવી રહ્યો છે કે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અને સોનાની ખરીદી અત્યારે કરી લેવી જોઈએ કે પછી હજુ પણ થોડોક ટાઈમ માટે રાહ જોવી જોઈએ? જેની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે તમે લગ્ન પ્રસંગ માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર વાત કરીએ તો મિત્રો, યુએસમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જો આવનારા દિવસોની અંદર પણ હજુ એક મિટિંગ થવા જઈ રહી છે, જો અને મિટિંગની અંદર ફેડ રિઝર્વમાં વધારો ઘટાડો કરવામાં આવે તો સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો ઘટાડો નોંધાઈ શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આજ મહિનાની અંદર ત્રેવીસ ઓક્ટોબરે ચાંદીએ રૂપિયા નવ્વાણું હજાર એકસો ને એકાવન ઓલ ટાઈમ હાઈ સપાટી પર હતી, જ્યારે વાત કરીએ તો ત્યારબાદ ટ્રેડિંગ દરમિયાન સોનું ઓગણએંસી હજાર છસો ને એક્યાસી રૂપિયા ઓલ ટાઈમ હાઈ સપાટીએ જોવા મળી રહ્યું હતું. વાત કરીએ તો મિત્રો, દિલ્હીની અંદર અત્યારે દસ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર આઠસો રૂપિયા. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનું એંસી હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. જ્યારે મુંબઈની વાત કરીએ તો મિત્રો, મુંબઈની અંદર એક તોલા સોનાનો ભાવ છે તોતેર હજાર છસો ને પચાસ રૂપિયા. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની અંદર એક તોલા સોનાનો ભાવ છે એંસી હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે ચાંદી અઠ્યાવીસ ટકા અને સોનું ચોવીસ ટકા મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે સવાલ એ આવી રહ્યો છે કે બે હજાર પચીસની અંદર સોનું શું ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળશે કે નહીં? તેની પહેલાં મિત્રો, આજના સોનાના ભાવની માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર એકસો ને નવ્વાણું રૂપિયા. જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર નવસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ઓગણીસ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદરને સતત ને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ આપણે માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર આઠસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંચ્યાસી હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં સતત વધારો ઘટાડો થઈ રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આ વર્ષની શરૂઆતમાં જ ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમતની વાત કરીએ તો ત્રેસઠ હજાર ત્રણસો ને બાવન રૂપિયા હતી, જે હવે વધીને ઇઠ્યોતેર હજાર એકસો ને છ રૂપિયા જોવા મળી ગઈ છે. અને તેની બાદ હવે ધીમી ગતિએ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર શરૂઆત થતાં જ દસ મહિના પછી તેમાં ચૌદ હજાર સાતસો ને ચોપન રૂપિયા એટલે કે લગભગ ચોવીસ ટકાનો વધારો સોનાના ભાવની અંદર આ વર્ષની અંદર જોવા મળી રહ્યો છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, જ્યારે એક જાન્યુઆરીએ એક કિલો ચાંદીની વાત કરીએ તો એક કિલો ચાંદીનો ભાવ તોતેર હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા જોવા મળી રહ્યો હતો, જે હવે વધીને વીસ પોઈન્ટ એકસો ને છ રૂપિયા વધી ગયો છે. એટલે કે વાત કરીએ તો ત્રાણું હજાર પાંચસો ને એક રૂપિયા પ્રતિ એક તોલા એક કિલો ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ અત્યાર સુધીમાં લગભગ અઠ્યાવીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવાળી સુધી સોનું શું ઇઠ્યોતેર હજાર સુધી પહોંચી શકે છે? તમે શું જાણવા માંગો છો? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાના ભાવની અંદર વધારો નોંધાઈ શકે છે, પરંતુ ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે અમારે તો સોના ચાંદીની ખરીદી કરવી છે, પરંતુ સોનું બહુ મોંઘું છે અને ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગ શરૂ થઈ રહ્યા છે અને ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગની અંદર સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, એચડીએફસી સિક્યોરિટી કોમોડિટી અને કન્સર્ન્સની વાત કરીએ તો હેડ અનુજ ગુપ્તાના જણાવ્યા અનુસાર ભૌગોલિક રાજકીય તણાવ અને તહેવારોની સિઝનને કારણે સોનામાં તેજી જોવા મળી રહી છે, જેના કારણે આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી શકે છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, આગામી ધનતેરસ સુધીમાં સોનું ઇઠ્યોતેર હજાર રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ શું જઈ શકે છે કે નહીં, જેની માહિતી પણ આપણે વિડીયો દ્વારા જણાવી દઈશું. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું ચાંદી ખરીદવા માંગતા માટે તમારા માટે ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે, જેની વાત કરી લઈએ તો મિત્રો, તમે પણ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. કારણ કે વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ જોવા મળી રહ્યું હતું, ત્યાંથી સોનાના ભાવની અંદર સતત ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાનો ભાવ ઘટાડામાં કહી શકાય, કારણ કે અત્યાર સુધી રોજ રોજ સોનાના ભાવની અંદર સતત વધારો જોવા મળી રહ્યો હતો, ત્યારબાદ અત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાની માંગને વધવાના કારણે સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો થઈ શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાના ભાવની ખરીદીની વાત કરીએ તો સોનાના ભાવની ખરીદીની અંદર પચાસ ટકા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેવું દુકાનદારો પણ કહી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા છે. જેની સામે વાત કરીએ તો સોના તેમજ ચાંદીના રોકાણકારો પણ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવની અંદર સતત ને સતત રોકાણ કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવની રોકાણ કરવા માટેની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ અગત્યના ડેટા પણ આવવાના છે, જેની માહિતી પણ આપણી channel live Kisan live today gold રેટમાં તમને મળી રહેશે. તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, સોના ચાંદી ખરીદવા માટે પણ ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો તમારે લગ્ન પ્રસંગની ખરીદી શરૂ થઈ ગઈ છે અને તમે સોના તેમજ ચાંદી અત્યારે જ ખરીદી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો નોંધાઈ શકે છે. ઘટાડાની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાનું કારણ શું, જેની વાત કરીએ તો મિત્રો, યુએસની અંદર ચૂંટણી થવાના કારણે અત્યારે સોના ચાંદીના ભાવમાં ઘટાડો ઘર્ષણ જોવા મળી રહ્યું છે, પરંતુ આગામી સમયમાં સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની સાથે મળીશું, જેની અંદર ચર્ચા કરીશું કે સોનું ખરીદવું ક્યારે.